દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં વણઝારીયા ખોડિયાર માતાજીના મંદિરે મહાશક્તિ યુવક મંડળના યુવાન અને સર્વે સમાજ દ્વારા નવરાત્રી મહોત્સવનું શાનદાર આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના વણઝારીયા ખોડિયાર માતાજીના મંદિરે મહાશક્તિ યુવક મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવનું શાનદાર આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આયોજક મિત્રો સાથે વાત કરવામાં આવી હતી ત્યારે આ નવરાત્રી મહોત્સવનું આયોજન નવ વર્ષથી કરવામાં આવે છે અને તમામ સમાજ સાથે મળીને આ આયોજન કરવામાં આવે છે અને સિંગવડ તાલુકાને લીમખેડા તાલુકાની હદમાં આવેલ વણઝારીયા ખોડિયાર માતાજીના મંદિરે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે અને જશવંત ભરવાડ, સુમનભાઈ માવે, સુશીલાબેન જેવા કલાકારો દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે અને આ ગરબામાં સર્વ સમાજની એકતા જોવા મળે છે. દાહોદ જિલ્લામાં વન નંબર પર આવતા ગરબામાં દાતાઓ દ્વારા દાન આપવામાં આવે છે અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. આમ ગરબાના આયોજકો પાસેથી મળતી માહિતી પ્રમાણે ગરબાની પૂર્વ સંધ્યાએ ગરબાના આયોજન તૈયારી વિશે વાત કરવામાં આવી હતી અને નવ દિવસ સુધી માતાજીની આરતી, પ્રસાદ, પૂજા અર્ચના કરવામાં આવે છે અને ગરબામાં ખેલૈયાઓને માતાજીના ગરબા રમે છે અને દર વર્ષે દશેરાના દિવસે ભોજનની વ્યવસ્થા દાતાઓ દ્વારા કરવામાં આવે છે. આમ નવ દિવસ અને દશેરાની પણ ધામધૂમથી ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે. Reporter Suresh Makwana, Gujarat bureau chief.
જય શ્રી ખોડિયાર માતા જય. મહાશક્તિ નવયુવક મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ અમારા ગરબા નવરાત્રિ મહોત્સવ બે હજાર તેરથી અમે શરૂઆત કરેલ છે અને અમારા નવરાત્રિ મહોત્સવમાં તમામ સમાજના વ્યક્તિઓ રહે, તમામ સમાજ આવેલી છે અને હળીમળી અને વણઝારિયા ગામની આજે રોશન રોશની જે છે દરેક સમાજના માણસો, યુવાનો અને કાર્યકર્તાઓ દ્વારા છે અને અમારા કલાકાર મિત્રો દ્વારા છે અને બધા નાસ્તો, લાણી બધા દાતાઓ તન મન ધનથી આપે છે અને માતાજીની સેવા ખૂબ કરે છે અને ખૂબ આ વર્ષે પણ કરશે.
આપણું નામ?
ભરવાડ લક્ષ્મણભાઈ કચરાભાઈ.
સાહેબ બોલો બોલો, તમે આ સભ્ય ગરબાના કોઈ?
હસમુખભાઈ રણછોડભાઈ. બસ બધા જ નવયુવક મંડળ, મહાશક્તિ નવયુવક મંડળ
બસ ગરબા અમારે નવયુવક મંડળ જ છે વણઝારિયા.
મને બોલવા દો.
દ્વારા
હા, બોલો બોલો.
સાર્વજનિક નવરાત્રિ મહોત્સવ.
હા હા, તમારું નામ?
હસમુખભાઈ રણછોડભાઈ ભરવાડ.
સાહેબ તમારું?
પટેલ રમેશભાઈ જયસિંહભાઈ.
હા, આ ગરબાનું આયોજન કઈ રીતના થયું છે, કઈ રીતના ક્યારથી થયું છે, શું છે?
આયોજન બે હજાર તેરથી કરેલ છે, બધાએ હળી મળીને અત્યાર સુધીમાં બહુ ખૂબ મહેનત કરે છે યુવાનો અને બહારના પબ્લિક બહુ આવે છે અહીંયા અને ધામધૂમથી માતાજીના નોરતાના ગરબામાં લાણી લે છે, ગરબા રાસ લે છે.
હા હા. હા. હમ.
અને અમારા જે ખાસ છે કલાકાર મિત્રો દ્વારા અમારે ગરબાની રોશન છે અત્યારે દાહોદ જિલ્લામાં. દાહોદ જિલ્લામાં કહીએ ને તો પણ ચાલે. દાહોદ જિલ્લામાં જે વન નંબર પર અમારો ગરબો ચાલે છે એનું મેઇન કારણ કે બધાની એકતા છે અને દરેક સમાજના માણસો, યુવાનો હળીમળી અને કામકાજ પોતાનું સમજી અને કરે છે.
હમ. હમ.
એની આજે રોશની અમે બધાને જોવા મળે છે અને બધા જોઈ રહ્યા છે.
અહીંયા કલાકાર રીતના કોણ છે સર?
કલાકાર તરીકે અમારા જસુભાઈ ભરવાડ છે અને સુમતભાઈ માવી છે અને બીજા હાથીદરાથી એક સુશીલાબેન કરીને છે, બીજા અર્જુનભાઈ બેન્જો માસ્ટર છે, બીજા ઢોલ કલાકાર છે બધા.
હા. હા. હમ.
અને ગામના બી અમુક અમુક કલાકારો મારા છે સાથી મિત્રો, એ પણ બહુ સેવા આપે છે અને એમની બહુ સેવા છે.
હમ.
અને આ અમારે લાઇટનું કામ જે પણ છે એ અમારે મા ચેહર લાઇટિંગવાળા જે છે અમારા ભાઈ, એમની ખૂબ સેવા છે. અને એક સુરેશભાઈ એ પણ ખૂબ સેવા કરે છે. એમના ઘરેથી બાળકો છે, એમના ભાઈઓ છે, એમના બાળકો છે, એ બધા તમામ તન મન અને ધનથી સેવા કરે છે અને ફ્રીમાં કરે છે અત્યાર સુધીમાં. એટલે આ ગરબાની રોશન અત્યાર સુધી ચાલી રહી છે અને બધાને ઉત્સાહ છે અને બધા ઉત્સાહથી કામ કરે છે, એટલે આ રોશની જોવા મળી રહી છે.
સાહેબ, આપણું શું કહેવું છે? આપણું નામ?
પટેલ અશોક સુરેશ.
હા, બોલો. ગરબાન ગરબા જવા દો.
બસ અમે તન મન ધનથી સેવા કરીએ
હમ.
બસ, અમે તન મનથી ધન
છીએ.
હમ.
સેવા કરીએ છીએ.
હમ.
સેવા.
ઓકે સાહેબ, તમારું નામ?
ગણપતભાઈ જેસુભાઈ, ગામ અંજારી.
હા.
બસ બધી સેવા કરીએ છીએ.
હા.
પટેલ સુરેશભાઈ પુનાભાઈ.
હમ હમ.
પટેલ રમેશભાઈ જયસિંહભાઈ.
બસ આ મારા રમેશભાઈ છે અને આ સુરેશભાઈ છે, એમની બહુ સેવા છે.
તમારું આખું દુકાનનું
આ જે અમે આ નવરાત્રિનું
આખી દુકાનનું બી નામ બોલી દેજો.
મા ચેહર લાઇટિંગ અને મા મહાશક્તિ મોટર રિવાઇડિંગ, આ મને માતાજીની સદબુદ્ધિથી થોડું આ લાઇટિંગમાં અને આમાં થોડું ફાવટ થયું હતું.
હમ. હમ. હમ.
ત્યારથી મેં ધીરે ધીરે માતાજીના નામથી જ આ બધું શરૂ કર્યું છે. ત્યારથી મારામાં થોડું પ્રગતિ જેવું લાગ્યું તો મેં માતાજીની આસ્થા મનમાં રાખી લીધી. ત્યારથી હું ફ્રીમાં જ સેવા કરું છું.
અને તમામ જગ્યાએ અમારા રમેશભાઈ જ્યાં ધાર્મિક સ્થળો છે, મંદિરો છે, ત્યાં એમનો સેવા, લાઇટની સેવા હોય છે અવશ્ય, અને કોઈ સ્વાર્થ વિના ફ્રીમાં જ હોય છે બિલકુલ.
ધાર્મિક સ્થળો પર ટોટલ તન મન ધનથી કોઈ બી મંદિરે ગમે તે ધાર્મિક પ્રસંગ હોય
જી.
અને આ બધાના લીધે અમારે દશેરાનો અમે ભંડારો પણ કરીએ છીએ અને દાતાઓ દરરોજ નાસ્તા આપે છે અને લાણી પણ દરરોજ આપે છે પેટ ભરીને.
ત્યાં.
એટલે ખેલૈયાઓ બી બહુ ખેલે છે અને મજા આવે છે, અમને બી આનંદ આવે છે, ગામ લોકોને આનંદ આવે છે, આજુબાજુના માણસો આવે છે એમને પણ આનંદ છે. અને શાંતિપૂર્વક એકદમ માતાજીના નવરાત્રા થાય છે.
આ વખત
અત્યારે અમારે લગભગ નવ વર્ષ નવ વર્ષ થઈ ગયા અમારે, પણ શાંતિથી અમે ઉજવીએ છીએ.
આ વખતના દશેરાના ભોજન ભંડારાના દાતાર બી સુરેશભાઈ પૂનાભાઈ વત્તા તથા રમેશભાઈ જયસિંહભાઈ તરફથી જ છે દશેરાના ભંડારા.
ઓકે
આ દર દશેરાના ભંડારા બી અમારે દાતાઓ તરીકેથી જ હોય છે અને બહુ સેવા ગામના યુવાનો, વડીલો તન મનથી બહુ સેવા કરે છે બધા.
ભાઈ બધાની
સંત ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આવું ને આવું કાર્ય કાયમ કરતા રહે, બસ અમારી એવી ઈચ્છા છે.
એવી માતાજી એવી બધાને સદબુદ્ધિ આપે.
જી, thank you.